जय श्री राम। नयन के हत्यारों को फांसी दो, फांसी दो। नयन के हत्यारों को फांसी दो, सालों को।
Nayan Sindhi, જેને સ્કૂલમાં સળિયોના ઘા કરીને મારી નાખવામાં આવ્યો. નમસ્કાર, હું કુલદીપ રાઠોડ સૂર્યોદય અપડેટની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું નયન સિંધીની, જેના ન્યાય માટે પૂરો ભારત દેશ રોડ ઉપર ઉતરી આવ્યો છે.
नयन के हत्यारों को फांसी दो, फांसी दो। नयन के हत्यारों को फांसी दो, फांसी दो। जय जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, जय श्री राम। नयन के हत्यारों को फांसी दो, फांसी दो। नयन के हत्यारों को। जय जय श्री राम, जय जय श्री राम।
પૂરા ગુજરાતની એક જ માગણી છે મિત્રો, અત્યારે સિંધી સમાજનો જે નયન હતો એ નયનનું જે મર્ડર કરી દેવામાં આવ્યું એના માટે ન્યાય જોઈએ છે. તો ગુજરાતની અંદર Ahmedabad, ગાંધીનગરને આખા ગુજરાત અને ભારત દેશની અંદર એક જ માગણી કે નયનને ન્યાય આપો. મિત્રો, મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.